નમસ્કાર મિત્રો, મારું નામ રમેશભાઈ શીલુ, બોટાદ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે મારી જવાબદારી છે. હું જ્યાં રહું છું એ ગામ સાળંગપુર હનુમાનજી, ત્યાં હજારો યાત્રિકો આવે છે. ત્યાંથી વહેતી ઉતાવળી નદીની અંદર આજથી થોડા સમય પહેલાં પણ એક ખૂબ જ ફીણવાળું પાણી આવ્યું હતું અને છેલ્લા ત્રણ ચાર દિવસથી પણ કન્ટિન્યુઅસ કેમિકલયુક્ત પાણી આ નદીની અંદર વહી રહ્યું છે. મને એવું લાગે છે કે કોઈ આની અંદર કેમિકલ ભેળવી રહ્યું છે અથવા તો ગટરની અંદર આ પાણી આવવાથી આ સમગ્ર વિસ્તારને ખૂબ જ નુકસાન થાય છે. આની આગળ ખાંભડાનો ડેમ છે, આ બધું જ પાણી ખાંભડા ડેમની અંદર જાય છે. સિંચાઈની અંદર પાણી આ પાણીનો ઉપયોગ થાય છે અને ડેમના કારણે આ પાણી તળની અંદર ઉતરે છે, જેના કારણે આ તળ પણ પણ ખૂબ ખરાબ થાય છે. એટલે મારી તંત્રને વિનંતી છે કે આ તાત્કાલિક આની અંદર તપાસ કરવામાં આવે, કોણ આ નદીની અંદર કેમિકલ છોડે છે અથવા તો આ ગટરનું પાણી કઈ રીતે આ નદીની અંદર આવે છે, જેના કારણે આ સમગ્ર વિસ્તારની અંદર ખૂબ જ ખતરો થાય એવું મને લાગે છે. એટલે મારી તંત્રને ફરીથી બે હાથ જોડીને વિનંતી છે કે તાત્કાલિક આમાં તપાસ કરવામાં આવે અને આવા કોઈ લોકો હોય કે જે કેમિકલ ભેળવે છે તો એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને જો ગટરનું પાણી બોટાદનું અહીંયા આવતું હોય તો તેને પણ અટકાવવાનો પ્રયત્ન કરવામાં આવે, જેથી ખાંભડા ડેમનું પાણી પણ સુધરે અને તળની અંદર પાણી જે ઉતરે છે એ પણ સુધરે, એટલે લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય. એટલે તાત્કાલિક અસરથી આ તપાસ કરવામાં આવે અને યોગ્ય સામે કાનૂની પગલાં લેવામાં આવે એવી મારી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.